નમસ્કાર દર્શક મિત્રો, પવિત્ર જગ્યાઓના ઇતિહાસની વાત કરીએ છીએ. આજે પણ પૃથ્વીમાં એવી અનેક જગ્યાઓ છે અને આપણી આ ચેનલ છે Pruthvi no Khjano, એના ઉપર આવી વાતો જોઈ છે. ત્યારે આપણે આવ્યા છીએ ધાંગધ્રાથી પૂર્વ દિશામાં, જ્યાં જેગડવાના કાચા રસ્તે એટલે કે ગાડા માર્ગ જે તે વખતે, અને આ જગ્યા ઉપર પવિત્ર ધરતી છે. અહીંયા મા શક્તિના બેસણા છે, સાથે જ ચરમારિયા દાદા બિરાજમાન છે, એવી જ રીતે સુરધન દાદાઓ પણ બિરાજમાન છે. આ તમામ જગ્યાઓને આપણે જોઈ છે, ઐતિહાસિક રીતે પણ જોઈ છે. આજે પણ કૂવામાં મા શક્તિમાના બેસણા બાજુમાં છે અને કૂવામાં મીઠું પાણી છે. કૂવાનો ઇતિહાસ તમામ વાતો સાથે આપણે જોડવી છે, કારણ કે આવી જ અવનવી વાતો સમયાંતરે વિસરાતી હોય છે. સમયાંતરે લોકો આમાં થોડું ઘણું રિનોવેશન પણ થતું હોય છે, પરંતુ આપણે કેમેરામાં એટલે કંડારીએ છીએ કે આ વાતો અને આ ઇતિહાસ આવનારા દિવસોમાં એક સંભારણું બની રહે. આમ જોઈએ તો સૌથી પહેલાં આ જગ્યાના મહંત એટલે કે જે પૂજારી છે આપણી સાથે જોડાય છે. તમારું સ્વાગત છે અને
નમસ્કાર, જય માતાજી.
જય માતાજી.
આજ આપણે બેઠા છીએ ધ્રાંગધ્રા જંગલ રામગઢ અને જેગડવાવાળા ગાડા માર્ગમાં શ્રી સકતિયા કુવે. સકતિયા કુવે હું એક પૂજારી તરીકે અહીંયા રહું છું. અને સકતિયા કૂવાનો ઇતિહાસ એવો છે કે જાદવ કુળના માણસો એટલે જાદવ કુળ સતવારા સમાજના અહીંયાથી આવેલા માતાજીના બેસણા કરેલા શક્તિમાના, પણ માતાજી દ્વારકા સૌ પહેલાં અને દ્વારકાથી પાટણ અને પાટણથી અધરદેવી અને અધરદેવીથી માંડલ અને માંડલથી અહીં ધ્રાંગધ્રા આવેલ છે. અને લાવવાવાળા માટે થઈને લાખાજી અને વીરાજી બે જે ભાઈઓ હતા કે જે અત્યારે આપણે જગ્યાની અંદર આપણે સુરાપુરા તરીકે જે આપણે અત્યારે પૂજા કરી છે તે બે ભાઈઓ લગભગ અંદાજે બહુ ઝાઝા વર્ષ થઈ ગયા, એ તો કંઈ બહુ યાદ નથી, પણ ઘણા વર્ષનો ઇતિહાસ શક્તિમાં અત્યારે ઝાલાવાડની અંદર સાચવીને બેઠા છે એવું અમારું માનવું છે.
આપણે આ દિવસ દરમિયાન અહીંયા પૂજા આરતી થતી હશે, કયા કયા સમયે થાય અને કઈ કઈ?
હા, એક સવારમાં સાત વાગે અને સાંજે સાત વાગે પૂજા આરતી થાય. અહીંયા માણસો બધા બાધા પૂરી કરવા માટે થઈને તાવા કરવા માટે થઈ આવે છે. અને અહીંયા આપણે પૂરી ઓનલી ફોર ગાયના ઘીની અંદર જ તાવો કરવામાં આવે છે, એવો આપણો અહીંનો શક્તિમાનો એક નિયમ છે. તેલની અંદર આપણે અહીંયા પૂરીનો તાવો થતો નથી.
દર્શનાર્થીઓ ક્યાં ક્યાંથી આવે છે? દેશના ખૂણેથી, અલગ અલગ રાજ્યોમાંથી કે
અહીંયા અત્યારે આ એક મોબાઈલ અને ટેલિવિઝનની દુનિયાની અંદર યુટ્યુબ દ્વારા પોરબંદર, ભાવનગર, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ અને આખા ઝાલાવાડમાંથી, એવું નથી કે સતવારા સમાજના કુળદેવી એટલે સતવારા સમાજ જ આવે, દરબારું આવે છે, ભરવાડ આવે છે, ગઢવી સમાજ આવે છે, ઠાકોરભાઈ આવે છે. એટલે ઓલ સમાજ શક્તિમાના દર્શન કરવા માટે થઈને ઓલ સમાજ અહીંયા આવે. અને અત્યારે આ યુગની અંદર માણસોને બધાને હોટલમાં જમવા જવાનો શોખ હોય છે, પણ અહીંયા તો વિથ ફેમિલી લેડીઝ સાથે એક વન ભોજન કરવા માટે થઈને પણ અમદાવાદમાંથી ક્ષત્રિય સમાજના લેડીઝ સહિત અહીંયા આવે છે જમવા માટે થઈ, પૂરો પૂરો પરિવાર.
પૂરો પરિવાર? એટલે કે
એટલે શું છે કે વાતાવરણ એક સારું છે, એટલે છોકરા બોકરાઓને બધાને મજા આવે, એટલે વન ભોજન કરવા માટે પણ અહીંયા માણસો આવે છે.
અહીંયા આ બાપુ એક મહંત તરીકે તમને પૂછ પૂછવાનું મન થાય, કારણ કે આ એક વરખડીનું ઝાડ છે ને એનો પણ કઈ ઇતિહાસ, આમ તો જો કે આ બધો તમે ઇતિહાસ કયો એ ક્યાંક તમે બારોટના ચોપડે જોવરાયું હશે, કેવી રીતે ખ્યાલ આવ્યો એમ
હા, એટલે આ અમે આના બારોટ છે ને તે વઢવાણ રહે છે, અને વઢવાણથી અમે બારોટજીને લાવ્યા હતા. અને બારોટજીના ચોપડે આ વીરાભા અને લાખાભા બેનું કાયદેસર ઓન ચોપડે બારોટના ચોપડે લખેલું છે કે ભાઈ આ બે ભાઈઓ અહીંયા શક્તિમાને કોઈ રામદાસ મહારાજ કરીને હતા ત્યારે આ શક્તિમાને અહીંયા કૂવાની અંદર બેસણા કરેલ છે. અને આ વરખડીનું ઝાડ એવું કહેવાય છે કે અંદર બારોટના ચોપડે લખેલું છે ચોખ્ખું કે ભાઈ આ વરખડીના ઝાડને પણ એટલા વર્ષો થયેલા છે અને અહીંયા સાક્ષાત ચરમરિયા દાદા છે. કારણ કે અમે જગ્યાની અંદર તમે જુઓ છો કે કાયદેસર હોલ મૂકેલા છે. આ હોલ એની માટે થઈને જ મૂકેલા. માણસોને એવું થાય કે ભાઈ પાણી માટે થઈને વરસાદના હોલ મૂકેલા, પણ એ પાણી માટેના હોલ નથી. આ સ્પેશિયલ દાદાને આવા જવા માટે થઈને, કારણ કે એની ઈચ્છા પડે ત્યારે કૂવામાં જાય, ઈચ્છા પડે બહાર આવે, ઈચ્છા પડે ત્યારે અહીંથી બહાર જતા રહે.
દાદાને અવર જવર માટે?
સામે એક બીજું વરખડીનું ઝાડ છે, સમજ્યા? તો એટલે દાદા ગમે ત્યારે અમારે અહીં જાગૃત દાદા છે, સમજ્યા? અને શક્તિમાં અમારું માનવું એવું છે કે દરરોજ રાતે મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી હું અહીંયા રહું છું ચોવીસ કલાક, હું ને માતાજી બે, કે દરરોજ માતાજી રાતે બહાર નીકળે છે ને એવો આભાસ મને આ ધરતીની અંદર થાય છે.
એટલે મિત્રો આ પવિત્ર જગ્યા છે અને માં શક્તિના બેસણા છે ને શકતિયા કુવા તરીકે ઓળખાય છે. ધાંગધ્રાથી પૂર્વ દિશામાં આવેલી આ જગ્યા આમ તો ઇતિહાસની વાતો સાથે જ પ્રકૃતિ પણ છે અને અહીંયા બિરાજમાન જે છે એ તમામ દેવી દેવસ્થાઓની આસ્થા અને પૂજા આરાધના પણ થાય છે. તમે પણ આવી જગ્યાઓ માટે જોવાલાયક હોય તે ધાંગધ્રાની આજુબાજુ નહીં પરંતુ ગુજરાતના ખૂણે જ્યાં પણ જોવાલાયક હોય અને આજે પણ તમને એવું લાગતું હોય કે આવી જ જગ્યાને ઉજાગર કરવા માટે થઈ અને વિડીયો બનાવવા માટે તમે અમારા ડિસ્પ્લે પર જ્યાં સંપર્ક જોઈ રહ્યા છો તેના પર સંપર્ક પર કરી શકો છો. તમામ દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો આજ સુધી તમે જે ચેનલમાં જોઈ રહ્યા છો અને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો સૌથી પહેલાં લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બાપુ, અમારી સાથે જોડાવા બદલ જય માતાજી.
નમસ્કાર, જય માતાજી.